નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કચ્છના પોલીસ અધિક્ષકના વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ અંતર્ગત તેમની કચેરી ખાતે એક લોકસંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકોને નડતી અને પડતી મુશ્કેલીઓ તેમજ પોલીસ તેમાં કઈ રીતે મદદરૂપ બની શકે તે સહિતની બાબતે ચર્ચા કરી લોકો પાસેથી સલાહ સૂચન મેળવવામાં આવ્યા હતા અને પોલીસ પ્રજાનો મિત્ર છે તે બાબતે વધુ એક વખત લોકોને સમજણ આપવામાં આવી હતી. સમાચારમાં વધુ આગળ જોઈએ તો કચ્છ નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. નખત્રાણાના નિરોણા ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું દીપ પ્રાગટ્ય નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર અને ટ્રસ્ટના ડોક્ટર મનોજભાઈ માકાણી, નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર રાહુલભાઈ ચૌહાણ, વિમલભાઈ ભાનુશાલી, ભાવેશભાઈ ચૌહાણ અને કરીમભાઈ ચાકીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર ડોક્ટર મનોજ માકાણી, ડોક્ટર જયમીન ત્રિવેદી, ડોક્ટર નવીન કણઝારિયા અને ડોક્ટર જીનલ વેલાણીએ સેવા આપી હતી. દવા વિભાગની અંદર જાવેદભાઈએ સેવા આપી હતી. આ કેમ્પમાં પથરી, હરસ, મસા, કબજિયાત, ગેસ, એસિડિટી, દાદર, કરજવું, એલર્જી, શ્વાસ, અસ્થમા તેમજ સાંધાના દુખાવા અને ચામડીના દર્દીઓને લગભગ 85થી વધુ દર્દીઓએ એક મહિનાની નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર મેળવી હતી. આજના જમાનાની અંદર જે બીમારીઓ થઈ રહી છે, આવી લાંબા ગિયાળાની બીમારીઓમાં હોમિયોપેથિક સારવાર એ અત્યારે ખૂબ આશીર્વાદરૂપ નીકળી રહી છે અને રામકૃષ્ણ મઠના અધ્યક્ષ સ્વામી સુખાનંદજી મહારાજની પ્રેરણાથી કચ્છના ઘણા બધા ગામડાઓની અંદર ગામડે ગામડે હોમિયોપેથીની સારવાર પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનજીભાઈ ભાનુશાલી, વિમલભાઈ ભાનુશાલી, નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર અને નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફનો સહયોગ મળ્યો હતો.